સો ગાઈસ હેલો, આજે આપણો વ્લોગ સ્ટાર્ટ થાય છે લગભગ ઘરથી પાંચ છ કિલોમીટર દૂર એક ફ્રેન્ડ આવે છે, તો એની સાથે આપણે વ્લોગ શૂટિંગ કરવાના છે અને તમને સરસ મજાનું લોકેશન બતાવવાના છે. તો વ્લોગમાં બન્યા રહેજો, મસ્ત મજાનું લોકેશન છે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, મસ્ત મજાની મજા આવશે વ્લોગમાં. પચાસ સાઠ લાખ વ્યૂઝ આવી જતા હોય. ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા છે તળાવ પર. તળાવનો અહીંયાનો નજારો તમને બતાવું, સરસ મજાનો છે. આમ નીચે મસ્ત મજાનું દેખાઈ રહ્યું હશે. ફરી પાછળ આ બાજુ તળાવ છે સરસ મજાનું. અહીંયા તમને પાણી દેખાઈ રહ્યું છે. હવે આપણે જઈશું તળાવ દેખવા આગળ. તળાવના સિંચાઈ કૂવા પર ફરવાની જગ્યા છે, આપણે ત્યાં જઈએ. અહીંયા લોક મારેલું છે. સરસ મજાનો વ્યૂ છે, ફૂલ પાણી, પથરા, આજુબાજુ જંગલનો એવો સરસ નજારો છે. અહીંયા નીચે સરસ મજાનું પાણી આવી ગયું છે.
તમને આ નજારો કેવો લાગ્યો મને કોમેન્ટથી જરૂર બતાવજો. અહીંયા સરસ મજાનું જૂનું એંસી વર્ષ પુરાનું આ પાણી ખોલવા માટેનું કેનાલનું મશીન છે. સરસ મજાની ત્યાં સ્વિચો છે, મોટું બોર્ડ છે. સરસ હરિયાળી લીલોછમ મસ્ત મજાનો વ્યૂ છે. તમને આગળ નજારો પણ દેખાઈ રહ્યો હશે ડુંગરનો. અહીંયા સરસ મજાની લાઇટો પણ છે. અહીંયાથી નીચે પાણી જાય છે. અહીંયાથી નીકળીને સામે છેક સુધી જાય છે. સરસ મજાનો નજારો છે.